જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક પોપટ એક ઝાડની ડાળી પર બેઠો હોય છે, તો ત્યાંથી યમના દૂતો વટે છે અને યમના દૂતો એમની સામે જોઈ અને હસતા જાય છે અને જતા રહે છે. તો એના મિત્ર ગરુડજીને પોપટે વાત કરી કે આવું બન્યું છે, મારી સામે જોઈને યમના દૂતો હસતા ગયા છે, તો નક્કી મારી ઉપર કંઈ સંકટ લાગે છે, તો મારી મદદ કરો. તો ગરુડજી કે હું તારો મિત્ર છું, તને સંકટ થોડો આવવા દઉં, છલ તને હિમાલયની ગુફામાં મૂકી જાઉં. તો ગરુડજીએ પોપટને તેમને પીઠ ઉપર બેસાડી અને હિમાલયની ગુફામાં મૂકી, સુરક્ષિત મૂકી આવી અને પછી આવીને એમના દૂતને મળ્યા, તમે પોપટને જોઈને કેમ હરખતા હતા, હસતા હતા? તો એમના દૂતો કહે છે કે અમને એવું થતું હતું કે વિધાતાએ કેવા આ પોપટના લેખ લખ્યા. તો કે કેમ? તો કે એનું મૃત્યુ હિમાલયની ગુફામાં છે અને એ હજી અહીંયા છે, અહીંથી ઉડે તો પણ 3 દિવસે એ હિમાલયની ગુફા મિનિમમ પોગે. તો આ સાંભળે ગરુડજીના આંખમાં જળજળી આવી ગયા કે વિધાતાએ સમય અને સ્થળ નક્કી જ હોય છે. જય શ્રી રામ.